મનસુખભાઈ કહે, બાપુ વિડીયો સારો ને તમે એડિટ કર્યા વગરનો વિડીયો અપલોડ કરી નાખ્યો. વિડીયો સારો બનાવ્યો તો બાપુ, પણ તમે કે એડિટ કર્યા વગર અપલોડ કરી નાખ્યો. ભરમલભાઈ કહે છે, અમરતભાઈ મિસ્ત્રી જય માતાજી. હા, મુળાભાઈ રાજપૂત પધાર્યા છે, જય માતાજી સાથે. મુળાભાઈ, સ્ક્રીનને બે વખત ટચ કરો એટલે લાઈક થઈ જશે. જાડેજા બાપુ કહે છે, હમણાં અપલોડ કર્યો. હા, હમણાં કર્યો, પણ એડિટ કર્યા વગર થઈ ગયો. મુળાભાઈ, તમારે માલાભાઈ રજપૂત લખેલ આવે છે, એટલે એ થોડું કાલે તમે આવો સુધારી આલો, મુળાભાઈ કરી આલો. મનસુખભાઈ કહેશે, કોમેન્ટ તમામ શેર કરો ગિરિબાપુ. કોમેન્ટ તમામ શેર કરો ગિરિબાપુ. એટલે બાપુ થોડુંક લખજો કેવી રીતે શેર કરવાની, સેટ કરો. હા, અમરતભાઈ મિસ્ત્રી કહેતા, આવો મુળાભાઈ રાજપૂત, જય માતાજી. અમરત મિસ્ત્રી કહે છે ભુજમાં બેઠા બેઠા. જાડેજા બાપુ કહે, ડ્રોનથી દવા છોડતા હતા મનસુખ કાકા. હા, મનસુખ કાકા ડ્રોન કેમેરા જેમ આવે એ જ ને. મુળાભાઈ કહે છે, સારું કાલે આવશું. મનસુખ કાકા કહે છે, તમારા તમામ સેટ કરો એટલે કોમેન્ટ અને માણસો વધુ જોડાય. જાડેજા બાપુ કહે છે, ઈ વિડીયો છે બાપજી, જોજો, કમેન્ટ કરજો. હા, કમેન્ટ કરશું. તમામ તમામ મતલબ મનસુખ કાકા કે થોડો જણાવજો ને. મુળાભાઈ કોમેન્ટ કરતા રહેજો. જાડેજા બાપુ કો સેટિંગ મેં કીધો એમ ઓલ રાખજો. હા, ઓલ રાખેલું છે, પણ મારે નોટિફિકેશન નથી આવતો. ગમે કોઈ પણ લાઈવ કરે નોટિફિકેશન મળતું જ નથી મને.
નકા બધાનો ઓલમાં રાખેલો છે. મનસુખ બાપુ કહે છે કે ડાબી બાજુ ઓપ્શન આપેલું છે, તેમાં બીજા નંબરનો ઓપ્શન દબાવો. ડાબી બાજુ ચેટનું ફિલ્ટર ને સમુદાયની મધ્યસ્થતા છે એ મનસુખ દાદા. જાડેજા બાપુ કે બરાબર. અમૃતભાઈ મિસ્ત્રી, બાપુ તમારે હમણાં અઠે ગઠે ચડી ગયું. હવે બાપુને હમણાં અઠે ગઠે ચડી ગયું. મુલાભાઈ ક્યાં ભાગી ગયા? જાડેજા બાપુ કે ઉપર વારામાં વચ્ચે. હવે બાપુ આ બાજુ તો ચાર ઓપ્શન છે. એક પાછળ કેમેરો કરવાનો, એક અવાજ બંધ કરવાનું, એક પિનનું કોક છે ને એક બીજું છે, એની અંદર આ બ્લુ આપવાનું. ઉપરવાળામાં વચ્ચે રાખો. જાડેજા બાપુ કહે છે ઉપરવાળામાં વચ્ચે રાખો. હા, એ બાપુ મને ફાવશે નહીં. વળી હાલના એક વખત તમારી મુલાકાત રૂબરૂ લ્યો. જાડેજા બાપુ કહે છે નીચે સેટિંગ આવશે, સમુદાયની મધ્યસ્થતા અને ચેટનું ફિલ્ટર.